વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં સ્ટેટ બેન્ક આગળ એક પોલીસ કર્મી પોતાની કાર રસ્તાની વચ્ચોવચ્ચ મૂકીને કારમાં સૂઈ ગયો હતો, જેને લઈને ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારે આસપાસથી લોકો કારની નજીક દોડી આવ્યા હતા અને કારનો દરવાજો ખોલીને જોતા એક પોલીસ કર્મી ખાખી વર્દીમાં નશાની હાલતમાં જોવા મળતા લોકોએ તેને ઝઘડ ઝઘડવાની કોશિશ પણ કરી હતી, પણ આ પોલીસ કર્મી ભાનમાં જ નહોતો. ત્યારે લોકોએ આ પોલીસ કર્મીનો બોડી વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો અને લોકોએ કારને ધક્કો મારીને સાઈડમાં મૂકી હતી. ત્યારે સમગ્ર મામલે શહેરમાં ચર્ચાનો વિષય બન્યો હતો. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે જો પોલીસ કર્મી જો આવી રીતે નશાની હાલતમાં હોય તો તેની ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે, તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પરંતુ પોલીસ કર્મી નશામાં હતો કે કેમ તે પણ એક મોટો સવાલ છે. પરંતુ હાલમાં તો પોલીસ કર્મીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ખાખી શર્મસાર બની હોય તેવું લાગી રહ્યું છે.